જય જવાન, જય કિસાન. મિત્રો, તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવતીકાલે એટલે કે તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ કોંગ્રેસ વિછિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્નને લઈ, જેમ કે હાલ ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર હોય, પરંતુ રાજ્ય સરકારે એવો નિયમ બનાવ્યો કે માત્ર એક ખેડૂત દીઠ સિત્તેર મણની જ મગફળીની ખરીદી કરવામાં આવશે, તો અન્ય જગ્યાએ ખેડૂત ખૂબ લૂંટાશે. તો માત્ર સિત્તેર મણ નહીં પણ બસો મણ કરતાં ખેડૂતની મગફળીનો ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે. અને હાલ કમોસમી વરસાદ, અતિશય વરસાદ, અનાવૃષ્ટિના લીધે જે ખેડૂતોના પાકનું નુકસાન થયું છે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે નુકસાનીનું સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી માંગને લઈ કાલે એટલે કે તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવાર સવારે અગિયાર કલાકે વિછિયા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. તો તમામ ખેડૂત મિત્રોએ ખેડૂતોના સાથ બની ખેડૂતોના ટેકો આપવા તમામ લોકોને પધારવા હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. જય જવાન, જય કિસાન.